નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ તાલુકાના ઇટોલા ગામે મદ્રેસામાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. આમોદ તાલુકાના ઇટોલા ગામે બુખારી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મદ્રેસામાં અનાથ અને ગરીબ બાળકો માટે ઇનામી જલાસાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સખી દાતાઓ તરફથી ગરીબ બાળકોને મોટી સાઇઝના કુકર તથા શાળા બેગ, દફતર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ટુંડાવના સૈયદ ઝાકીર અલી બાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જણાવ્યું હતું કે કોઈપણ સંસ્થાની હંમેશા નાના પાયે શરૂઆત થાય છે, પછી સખીદાતાઓનો સહકાર મળતા તે વટવૃક્ષ બને છે. જેથી હાજર લોકોએ તેમની વાતની તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. તેમજ યતીમખાનામાં ભણતા બાળકોને સૈયદ ઝાકીર અલી બાવાના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમોદના એડવોકેટ એન્ડ નોટરી કમલેશ મકવાણા, વકીલ ગિરીશ પરમાર સહિતના મહાનુભાવો તથા આસપાસના ગામના આગેવાનો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇટોલા ગામના યતીમખાનાના સંચાલક મૌલાના સિકંદર આઈ રઝવીએ ગરીબ અને અનાથ બાળકો માટે વિનામૂલ્યે પ્રવેશ ચાલુ હોવાનું જણાવ્યું હતું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
અસલામ વાલેકુમ. મારું નામ સિકંદર ઇબ્રાહિમ મલેક, બુખાડિયા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ, ઇટોલા. આજ રોજ ઇટોલા ગામે યતીમખાના બુખાડિયા સુન્ની બરેલવી બચ્ચો કા ગઢ ઇટોલાનું ઇનામી જલસો રાખવામાં આવેલ, જેમાં ખુસુસી મહેમાન તરીકે પીરે તરીકત રહેબર શરિયત સૈયદ ઝાકીર અલી બાપુ તુંડાવાળા તેમજ બીજા ઉલમાઈ કિરામ, સાદાતે કિરામે હાજરી આપી જલસાને કામયાબ બનાવ્યો ને સૈયદ ઝાકીર અલી બાપુના હાથે યતીમખાનાએ બુખાડિયા સુન્ની બરેલવી બચ્ચોના ગઢમાં પડતા બાળકો તેમજ ન પડતા બાળકોને, બીજા મદરસામાં પડતા બાળકોને બી ઇનામી જલસાથી, જેવું કે કુકર, સ્કૂલ બેગ, દફતર વગેરે ઇનામથી સૈયદ ઝાકીર અલી બાપુના હાથે ઇનામ આપવામાં આવેલ. બીજી વાત એ કે બુખાડિયા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, જે યતીમખાના બુખાડિયા નામથી મશહૂર છે, એની અંદર પ્રવેશ ચાલુ છે. દીન અને દુનિયાવી છોકરાઓના પ્રવેશ ચાલુ છે. ભણતર માટે આજ બી અમારું કોન્ટેક્ટ કરે, રમઝાનની અંદર કોન્ટેક્ટ કરે, રમઝાન પછી બી કોન્ટેક્ટ કરે. કોઈ બી યતીમ ગરીબ છોકરો હશે એને અમે આ મદરસામાં રાખીશું. એનું તમામ ખર્ચ જો છે બુખાડિયા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી કરવામાં આવશે. લિહાજા તમામ કોમને મારી અપીલ છે કે કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર અમે આ મદરસાનું કામ કરીએ છીએ, યતીમખાનાનું કામ કરીએ છીએ, એની અંદર અમને સપોર્ટ કરો ઓર ગરીબ યતીમ બાળકોને એની અંદર દાખલો અપાવી સવાબે દારેનના હકદાર બનો. અસલામ વાલેકુમ.